બનાસકાંઠાથી સમાચાર. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં વરસાદ પડી રહ્યો છે. દાંતા શહેર અને આસપાસના ગામડાઓમાં પણ અત્યારે હાલ વરસાદ પડી રહ્યો છે. લાંબા વિરામ બાદ દાંતા તાલુકામાં વરસાદ વરસતા લોકોને અસહ્ય બફારામાંથી હાલ ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે. આ સાથે ખેડૂતોમાં પણ અત્યારે ક્યાંક ને ક્યાંક ખુશીની લાગણી જોવા મળી રહી છે. હાલ બનાસકાંઠાના દાંતા શહેર અને આસપાસના ગામડાઓમાં વરસાદને લઈ અને વાતાવરણ પણ ઠંડુ બન્યું છે. લાંબા વિરામ બાદ આખિરકાર દાંતા તાલુકામાં આજે વરસાદનું આગમન થયું છે. કાગડોળે વરસાદની રાહ જોવાઈ રહી હતી, આખિરકાર આજે વરસાદ પડ્યો છે. વરસાદથી વાતાવરણમાં હાલ ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે. તો ગીર સોમનાથથી સમાચાર. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકામાં પણ અત્યારે વરસાદ પડી રહ્યો છે. કોડીનાર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. લાંબા વિરામ બાદ વરસાદથી ખેડૂતો અત્યારે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગની આગાહીના ન્યવે અત્યારે રાજ્યના અનેક વિસ્તારોમાં ક્યાંક મધ્યમ તો ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે કોડીનાર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે મેઘ સવારી આવી પહોંચી છે. મેઘ સવારી આવી પહોંચતાની સાથે જ ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.